ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના મછાસરા ગામમાં તારીખ સાત બાર બે હજારથી ફરજ પર દાખલ થયેલા શિક્ષકે મછાસરા પ્રાથમિક શાળામાં પચીસ વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક સેવા બજાવી હતી. લાંબા સેવાકાળ બાદ તેમની બદલી આછોદ કુમાર શાળા ખાતે થતાં શાળામાં તેમના સન્માનમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદાય સમારંભમાં શાળાના તમામ શિક્ષક સ્ટાફ, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકને સ્નેહસભર ભેટ, ગિફ્ટ આપવામાં આવી હતી, જેનાથી સમગ્ર માહોલ ભાવુક બની ગયો હતો. સમારંભ બાદ ઉપસ્થિત મહેમાનો તથા જમણવારનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું. સહકર્મીઓએ શિક્ષકના શૈક્ષણિક અને સંસ્કારલક્ષી યોગદાનને બિરદાવ્યું હતું અને શિક્ષકે પણ પોતાના પચીસ વર્ષના સેવાકાળ દરમિયાનના અનુભવોને યાદ કરી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અંતે સૌએ શિક્ષકને આછોદ કુમાર શાળામાં નવી ફરજ માટે શુભેચ્છાઓ પાઠવી હતી.